સીદસર વાળુકડ રોડ ઉપર બોલેરો પિકઅપ વાહન તેમજ કાર વચ્ચે સર્જાયો અકસ્માત. BHAVNAGAR શહેરના સિદ્ધસરથી વાળુકડ જવાના રસ્તા પર એક કાર અને બોલેરો પિકઅપ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર BHAVNAGAR શહેરના સીદસર વાળુકડ રોડ ઉપર GJ 01 HL 4226 registered નંબરવાળી car તેમજ GJ 04 AH 0127 number પ્લેટવાળા પશુ ભરેલ બોલેરો પિકઅપ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈપણ જાનહાનિ થવા પામી ન હતી. ઘટના સ્થળે અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા.